ગરીબ આદિવાસી વિધવા મહિલાને ઘર બનાવી આપી માનવતાની મહેક ઉજાગર કરતું પારડી જીવદયા ગ્રુપ. પારડી ચિવલ રોડ હનુમાન ડુંગરી ખાતે રહેતા નરેશભાઈ ખંડુભાઈ નાયકાનું આજથી ચાર વર્ષ પહેલા અવસાન થતાં એમની પત્ની સોનલબેન, પિતા મંગુભાઈ તથા ત્રણ બાળકોમાં મિનલ વર્ષ બાર, નિશિત વર્ષ દસ અને દીપ વર્ષ સાતની હાલત કફોડી બની જતા ખૂબ દારૂણ પરિસ્થિતિમાં જીવી રહ્યા હતા અને તેઓને રહેવા માટે માથા પર છત પણ ન હોય. મંગુભાઈ નાયકા તેમના પૌત્ર સાથે બહાર ખુલ્લામાં સૂવાની નોબત આવી હતી અને વિધવા સોનલબેન ભાંગી તૂટી પડેલી ઝૂંપડીમાં રહી જીવન ગુજારી રહ્યા હતા. પારડી જીવદયા ગ્રુપના પ્રમુખ અલીભાઈ અંસારી જોગાનું જોગ ત્યાંથી પસાર થતા તેઓને મંગુભાઈને પોતાના પૌત્ર સાથે બહાર ખુલ્લામાં સૂતેલા જોતા પૂછપરછ દરમિયાન તેઓ પાસે રહેવાનું ઘર ન હોય અને તેઓ ભાંગી તૂટી પડેલી ઝૂંપડીમાં પોતાની વહુ સાથે રહી શકે એમ ન હોય, તેઓ બહાર ખુલ્લામાં સૂતા હોવાનું જાણ થતાં અલીભાઈ અંસારીએ દયાની જ્યોત પ્રગટાવી માનવતાની રાહે તેઓને ઘર બનાવી આપવાનો નિર્ધાર કર્યો હતો. આ નિર્ધારને લઈ તેઓએ માનવતાને રાહે પારડીના દાતાઓ ડોક્ટર એમ એમ કુરેશી, પારડી શહેર ભાજપ પ્રમુખ રાજેશભાઈ પટેલ, ડોક્ટર જિજ્ઞા ગરાસિયા, ડોક્ટર પિયુષ પટેલ, સંજય બારિયા, રાકેશભાઈ પ્રજાપતિ, અખ્તર ગોરી, જાવેદભાઈ અતુલ, રાજનભાઈ ભટ્ટ, મિનેશ પટેલ ચીચવાડા, કેતન પ્રજાપતિ, દેવેન્દ્ર શાહ, અશોક પ્રજાપતિ, નિલેશ ભંડારી, જિજ્ઞેશભાઈ પ્રજાપતિ, કલ્પેશભાઈ પરમાર, આસિફ ખત્રી, વિજયભાઈ પટેલ અને સુરેશ નાયકા જેવા દાતાઓના સહયોગથી એક સુંદર મજાનું ઘર બનાવી આપી માનવતાની મહેક ઉજાગર કરી હતી. ગત રવિવારના રોજ સ્વ નરેશભાઈ નાયકાની જોગાનુજોગ ચોથી પુણ્યતિથિ હોય તે જ દિવસે જીવદયા ગ્રુપ તથા અન્ય દાતાઓના સાથે આ નવા ઘરનું સાંજે છ કલાકે રિબિન કાપી ઉદ્ઘાટન કરી ઘરના પરિવારને ઘરમાં પ્રવેશ કરાવી ઘર વપરાશની તમામ ચીજવસ્તુઓ, રસોઈના સાધનો, અનાજ, ખાટલો વગેરે તમામ જીવન જરૂરી ચીજવસ્તુઓ પણ સાથે આપી એક ઘર વિહોણા પરિવારને ઘર બનાવી આપી માનવતાની મહેક પસરાવી હતી. આ ઘર બનાવી આપવામાં દાતાઓ સહિત જીવદયા ગ્રુપના પ્રમુખ એવા અલીભાઈ અંસારી, અશ્વિનભાઈ દેસાઈ, યાસીન મુલતાની તથા ભરતભાઈ પ્રજાપતિ ખૂબ મહેનત કરી એ ગરીબ આદિવાસી પરિવારને ઘર વપરાશની તમામ ચીજવસ્તુઓ સાથે ઘર બનાવી આપી એક માનવતાનું સુંદર કાર્ય પૂરું પાડ્યું હતું.
ડુંગરીમાં આપણા વોર્ડ નંબર ત્રણના અલીભાઈ અંસારી સદસ્ય છે નગરપાલિકાના, અને એમને ધ્યાનમાં આવ્યું કે અહીં એક નિરાધાર પરિવાર જે ઘર વગર એમ જ ઝૂંપડું બાંધીને રહેતું હતું. અલીભાઈ એમની ફરજ સમજીને પહેલ કરી અને એમના જીવદયા ગ્રુપના માધ્યમથી આ ઘર બનાવી આપવાનું એમણે નક્કી કર્યું અને પારડીના જે જાહેર જીવનના લોકો છે એમને એમણે રજૂઆત કરી, એમણે પણ ઉદાર હાથે દાન આપ્યું અને અલીભાઈએ જીવદયા ગ્રુપના માધ્યમથી એમને ઘર બનાવી આપ્યું. જીવનની ત્રણ મુખ્ય જરૂરિયાતો રોટી, કપડાં ઓર મકાનમાંનું એક મકાન એમને આપવામાં આવ્યું છે અને પરિવાર ખૂબ જ ગરીબ છે, એમનો કોઈ આધાર નથી, નાના બાળકો છે. અને અલીભાઈ અને જીવદયા ગ્રુપને હું પારડી શહેર ભાજપ પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આમ પણ અલીભાઈ અવારનવાર આવા સેવાકીય પ્રવૃત્તિઓ કરતા રહે છે પારડીમાં અને અમને અભિમાન છે કે અલીભાઈ અમારા ભાજપ પરિવારના સભ્ય છે. અલીભાઈ અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન.
અ, જીવદયા ગ્રુપ અને પારડીના સેવાકીય પ્રવૃત્તિમાં અગ્રણી રહેનાર અનેક દાતાઓના સહકારથી આજ રોજ આ મંગુભાઈ જે છે એમના ફેમિલીને એમને થોડી સુવિધા મળે એ રીતનું એક ઘર જીવદયા ગ્રુપ અને દાતાઓ દ્વારા આપવામાં આવેલ છે. આ મંગુભાઈનો સન બે હજાર વીસમાં મૃત્યુ પામતા મેઇન ઘરનો જે કમાનાર વ્યક્તિ ના રહેતા એમની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ ખરાબ થઈ જતા, તેમજ એમની રહેવાની કોઈ સગવડ નહોતી, નથી એમના પાસે કોઈ રહેવા મૂકવા સુવા માટે કે કોઈ એમના રસોડાની સામગ્રી, કોઈ કશું જાતની સામગ્રી નહોતી. અમારા જીવદયા ગ્રુપના અલીભાઈને આ બાબતની જાણ થતાં અલીભાઈ અંસારી પોતે અહીંયા સ્થળ ઉપર આવી એમની પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું. ત્યારબાદ એમણે ગામના જે દાતાઓ છે, જેવા કે દેવેનભાઈ છે, સંજયભાઈ છે, આપણા રાજુભાઈ, રાજનભાઈ, એ રીતના ઘણા બધા, કુરેશી સાહેબ, એ રીતના ઘણા બધા દાતાઓનો સંપર્ક કરતા અને એમની પરિસ્થિતિ વિશે જાણ કરતા દાતાઓએ એમણે ખુલ્લા હાથે દાન આપી આજે આ ઘરનું નિર્માણ કર્યું છે. જેથી આ લોકો એમના જે સન છે, એમની વહુ છે, તેમજ એમના બે દીકરા અને એક દીકરી નાની છે, એ લોકો શાંતિથી આ ઘરમાં રહી શકે એ રીતની એમને સગવડ પૂરી પડે એ રીતનું એક ઘરનું એક નાનું આયોજન કરી એમને આજરોજ આ ઘર સુપ્રત કરવામાં આવે છે.
સોનલબેન નરેશભાઈ નાયકા. અમે હાલત, અમારું ઘરની હાલત બહુ ખરાબ હતી, અમારે રહેવાની પરિસ્થિતિ હતી નહીં, તો અલીભાઈએ ને જાણ થઈ તો અમને આ ઘર ઊભું કરી આપ્યું. આ ઘર બનાવ્યું, ઘરમાં વાસણ આપ્યા, સુવા માટે ખાટલો આપ્યો, બધું બધી વ્યવસ્થા કરી આપી છે. અમારા ઘરમાં કે એક મારા સસરો, હું ને મારા બે છોકરા ને એક છોકરી, ત્રણ પાંચ જણા.
ખૂબ ખૂબ આભાર તમારો કે અમને આટલું સહારો મળ્યો. તો હવે ચોમાસામાં અમારે બહાર સુવા ના પડે. ચોમાસામાં તો બહુ તકલીફ પડતી હતી કે ઘરમાં પાણી પડે, જન જનાવર આવે. અત્યારની પરિસ્થિતિ સારી છે કે અત્યારે સારી રીતે સુવા મળે છોકરાઓને બી, અમને બી. હવે એટલી બધી કંઈ તકલીફ નથી અમને.